Botad માં ખેડૂત આંદોલન થયું, હળદળ ખાતે પોલીસ સાથે ઘર્ષણ થયું અને ખેડૂતો થયા જેલ ભેગા. આ જેલ ભેગા થયેલા ખેડૂતો અત્યારે દિવાળીના ટાણે જેલ પર છે. એટલા માટે મહત્વની એક સિમ્પથી ક્રિએટ થઈ રહી હતી કે એ ખેડૂતોના પરિવારના લોકોનું શું, જે પરિવારના લોકો એના બાળકો કે એના પતિ પત્ની દિવાળી એમના પતિ પત્ની કે પિતા વગર ઉજવવા માટે મજબૂર બનશે. ત્યારે એક દ્રશ્ય સામે આવ્યું છે જે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય MLA Hemant ખવાનું છે. હેમંત ખવા આ ખેડૂત પરિવારો કે જેમના વડીલ કોઈ જેલમાં છે એમની મુલાકાતે ગયા હતા. બાળકો રડી રહ્યા હતા, કકડી રહ્યા હતા કે મારે પપ્પા પાસે જવું છે. ત્યારે ધારાસભ્ય હેમંત ખવાએ આ મામલે શું કર્યું, એ બાળક સાથે શું વાત કરી, એ બાળકને કઈ રીતે સમજાવ્યું, એ બધો જ વિડીયો હું તમને બતાવું. એ પહેલા આપણે હેમંત ખવા સાથે થોડી વાત કરીએ કે કઈ પ્રકારે તેમને ખબર પડી અને શા માટે તેમને આ પ્રકારે જવું પડ્યું એ બાળકો પાસે કે જેના પિતા અત્યારે ભાવનગર જેલમાં બંધ છે, કારણ કે તેઓ ખેડૂત આંદોલનમાં ગયા હતા અને આક્ષેપ છે તેમના પર કે તેમને પોલીસ સાથે ઘર્ષણ કર્યું કે સંઘર્ષ કર્યો અને પોલીસના પથ્થરમારા, પોલીસ સાથે જે પથ્થરમારો થયો તેમાં હિસ્સેદારી લીધી હતી. હવે તેઓ જેલમાં બંધ છે ત્યારે હેમંત ખવા શું કરી રહ્યા છે સાંભળીએ. હેમંતભાઈ, આજે બાળકનો મેં વિડીયો જોયો તો એ બાળક તમારા સુધી કેમ પહોંચ્યું અથવા તો તમને કેમ ખબર પડી કે તમે કેમ મળ્યા એ બાળકને?
જી જી તુષારભાઈ. હળદળમાં જે ઘટના ઘટી ત્યારબાદ આમ તો 200થી પણ વધારે ખેડૂતોની ડિટેન કરવામાં આવ્યા, એમાંથી 65 ઉપર કેસ કરવામાં આવ્યો. આ 65 પૈકીના નાની પાળિયાદ ગામના એક ખેડૂત જેમના ઉપર પોલીસ દ્વારા ખોટો કેસ કરવામાં આવ્યો હતો, એ બધાને Botad કોર્ટે 4 વાગે હાજર કરવાની વાત હતી. ત્યારે લીગલ ટીમને સાથે રાખી અને આમ આદમી પાર્ટીના નેતા તરીકે હું કોર્ટે ગયો. કોર્ટે મેં જોયું એક 7 વર્ષનો બાળક જે બીજા ધોરણમાં અભ્યાસ કરે છે, એમના માતૃશ્રી સાથે ત્યાં હાજર હતો, એમની નાની બેન 2 વર્ષની ત્યાં હાજર હતી અને બાળક સતત રડતો હતો. એટલે ટોળા વચ્ચેથી મેં એ બાળકને પૂછ્યું કે બેટા તું કેમ રોવે છે? ત્યારે એ બાળકે એને આપવીતી કીધી, એમના વડીલોએ વાત કરી કે બાળક છેલ્લા 2 દિવસથી જ્યારથી એમના પિતાશ્રી નથી ત્યારથી જમ્યો પણ નથી અને સતત એમના પિતાશ્રીને મળવાની વાત કરી રહ્યો છે. એટલે બાળકને સાંત્વના આપવા માટે મેં બાળકને કીધું કે તારા પિતાશ્રી છે એ ખેડૂતોની લડાઈ લડવા માટે અને ખેડૂતોના હિત માટે જેલમાં ગયા છે, તું ચિંતા ના કર, એને વહેલી તકે આપણે સૌ સાથે મળીને છોડાવશું.
હેમંતભાઈ, આગળની વાત કરતા પહેલા તમારી કારની અંદર જે તમે બાળકને લઈને નીકળ્યા અને તમે એની સાથે જે સંવાદ કરી રહ્યા હતા એ દ્રશ્ય બતાવીએ.
તારા પપ્પા જેલમાં છૂટી જાય ને નહીં તું મને ફોન કરજે તો હું આવી આટો મારવા તમારે વાડીએ.
હા હા.
હ, આજ તાર જમી લેવાનું, નિશાળે મારો દીકરો જતો જજે.
આ તો એ રજા પાડે, મારા પપ્પા પાસે જવું છે, નિહાળે નથી જવું મારે.
હે, તારા પપ્પા દીકરા,
કાલ તો ફોન લાઈન મોકલ્યો
તારા પપ્પા ખેડૂતોને પૂરા ભાવ મળે ને, તમે કહું વાવ્યું વાડીમાં
પપ્પા.
કપાસમાં તમે વેચવા જાઓ, આ તારા કાકાને પૂછ વેચવા જાય તો શું થાય છે?
હા.
કેટલા પૈસા મળે, કેટલા પૈસા કાપી લે? તો તાર પપ્પા એ લડાઈ લડવા ગયા હતા.
કેટલા કાપાય?
શું કરવા ગયા હતા?
હા, પૈસા લડવા.
ઈ લડાઈ લડો.
કેવાની લડાઈ લડવા ગયા હતા?
ઓલા કપાસ.
કપાસના ભાવમાં આપણે નક્કી કર્યા પછી જે વેપારીઓ ભાવ કાપી નાખે એના માટે તાર પપ્પા ગયા. તો એ સારું કામ કર્યું ને, તો પછી એમાં રોવાનું હોય તો લડાયક કહેવાય.
હમ.
આમ તારે તો સ્કૂલમાં કહેવાનું, મારા પપ્પા તમારે બધા હાટું થઈને લડવા ગયા હતા છોકરા.
હા,
શું કહેવાનું? હે હા, આપણા દેશના સૈનિકો હોય બોર્ડર ઉપર લડતા હોય ને આપણા હાટું, કેના હાટું લડતા હોય? ઘણા પપ્પાની બોર્ડર ઉપર ના લડતા, એ કેટલા ટાઈમે આવે?
તાર મુકા કાકા નથી લડતા આર્મી વાળા?
હે, એ કેટલા ટાઈમે આવે તાર કાકા?
હા,
થોડાક દિવસ પછી આવે.
અમને કેટલા ટાઈમે? 6 મહિને એક વાર આવે ઘરે.
6 મહિના, 2 મહિના, 3 મહિના.
તો ભાઈ તારા પપ્પા તો અઠવાડિયામાં આવી જાય.
હા, એ અઠવાડિયામાં આવી જાય છે.
હમ હા
એ મુકા દાદા રે ને, એ 6 મહિના 12 મહિના આવે કે ને, એ કરતા સારું છે આપડે. એ 10-15 દિવસ જાય છે એટલે ઘરે આવી છે. એટલે
હા રે યાર, અહીં છે ને પાઉંભાજી ખાવી ને?
હા, લાટી થાય હો બેટા. હા છે.
હાલો હાલો, આ ઢીંગલી ને શું ખાવું? ઢીંગલી તારે?
શું કહું?
બોલ બોલ બોલ. પાઉંભાજી, પુલાવ ભાત ને બધું મસ્તી મજા આવે, ઢોસા.
એટલે આજે દ્રશ્ય હતા હેમંત ખવા જે બાળક સાથે સંવાદ કરતા હતા. આ બાળકના પિતા જેલમાં બંધ છે. જેલમાં બંધ છે એનું કારણ છે કે તેઓ હળદર ખાતે ખેડૂત આંદોલનમાં હતા અને ત્યાંથી પોલીસે તેમની અટકાયત અને બાદમાં ધરપકડ કરી અને આરોપ મૂકવામાં આવ્યા છે પોલીસ દ્વારા કે આ ખેડૂતોએ જે તે સમયે સંઘર્ષ કર્યો ત્યારે સંઘર્ષમાં તેઓ સાથે હતા. પણ હેમંતભાઈ, આ બાળક જે છે એમને તમે કારમાં લઈને ગયા તો એ તો એક બાળકની વાત થઈ. આવા ઘણા બધા લોકો હશે, ઘણા બધા ખેડૂતો જેલમાં તો 46 જેટલા ખેડૂતોને તો મોકલી દેવામાં આવ્યા છે, બીજા જે એમ છે એમના રિમાન્ડ મંજૂર થયા છે તો પોલીસ કસ્ટડીમાં છે અને આ 85 લોકોની વાત છે. તો કેટલા બાળકો સાથે આ બધું થઈ રહ્યું છે, તો એના માટે કઈ આગામી પ્લાન ખરો તમારો?
તુષારભાઈ, ચોક્કસપણે સૌ પ્રથમ તો આ બાળકને મેં સમજાવવાની કોશિશ કરી કે તારા પિતાશ્રી છે એ કોઈ અપરાધ કરીને જેલમાં નથી ગયા, એને ચોરી, લૂંટફાટ કે અન્ય કોઈ ગુનો નથી કર્યો. એ ખેડૂતોના હિત માટે અવાજ ઉઠાવતા હતા અને એના માટે થઈને જેલમાં ગયા છે. એટલે બાળકના મગજની અંદર એમના પિતા પ્રત્યે કોઈ ધૃણા ઉત્પન્ન ના થાય, કારણ કે કોમળ બાળક હોય, કોઈ એમને એવું કહે કે તારા પિતાશ્રી જેલમાં ગયા તો એમને સ્કૂલમાં જવું પણ એના માટે મુશ્કેલ બની જતું હોય છે. ત્યારે એ બાળક મક્કમતાપૂર્વક પોતાની વાત રજૂ કરી શકે એના માટે થઈને મેં બાળકને સમજાવવાની કોશિશ કરી. આપે વાત કરી 65 ખેડૂતોની ધરપકડ થઈ ગઈ છે, એમાંથી 18 જણાઓને પોલીસ રિમાન્ડ માંગી છે અને લોકઅપમાં રાખવામાં આવ્યા છે અને બાકીના લોકો છે એ જેલ હવાલે થઈ ગયા. આમ આદમી પાર્ટીએ પણ આ પરિવારોના હિત માટે એવું વિચાર્યું છે કે આ પરિવારની દિવાળી વિશિષ્ટ અમે કઈ રીતે બનાવી શકીએ એ માટે આમ આદમી પાર્ટીના કાર્યકરો આ જે પણ ખેડૂતોની ધરપકડ થઈ છે એમના ઘરે જઈને એમના બાળકોને, એમના માતા પિતાને મળી અને એમને સાંત્વના આપી અને એમના પરિવાર સાથે દિવાળી ઉજવીએ આવી વાત અમે વિચારી રહ્યા છીએ. અને આ દિવાળીના દિવસે આમ આદમી પાર્ટી આ રીતે આ પરિવારોને મદદરૂપ થવાના, દુઃખની ઘડીમાં એને પડખે ખંભે ખંભો મિલાવીને ઉભવા માટેના પ્રયત્નો કરશે.
બીજું કે હેમંતભાઈ, આ જે ઘટનાક્રમની અંદર જે ખેડૂતો જેલમાં છે એ લોકો અત્યારે જે યાતના કે તકલીફ ભોગવી રહ્યા છે જેલની, માનસિક એક યાતના પણ હોય છે, કારણ કે જેલ એટલે જેલ જ હોય. તો આ બધી યાતનાઓની વચ્ચેથી એમનો પરિવાર પણ બહાર પસાર થતો હશે, જેમાં બાળક રડતું હતું એમ એના ઘરના પરિવારના લોકો પણ સ્વાભાવિક રીતે રડતા જ હોય. તો આ બધી ઘટનાઓમાં આ બધી તમારી પાર્ટી લેવલે અથવા તો તમારી પર્સનલ જો વાત કરીએ કે તમે મોટું હૃદય રાખી આ રીતે બાળકને સમજાવ્યો, તો આ બધું પૂરતું છે એવું લાગે છે ખરું તમને?
ચોક્કસપણે કોઈ જેલમાં ગયું હોય એની ખોટ એના પરિવાર માટે તો આપણે દિવાળીના દિવસે પૂરી ના જ કરી શકીએ, પણ મેં જેમ આપને કીધું એમ અમે પ્રયત્ન કરીશું કે કોઈ એમના પિતા જેલમાં હોય તો એમનો બાળક છે એ ફટાકિયા વગર કે મીઠાઈ વગર કે નવા કપડા વગર ના રહી જાય. અને જે લોકો જેલમાં ગયા છે એ ગુજરાતના ખેડૂતોની લડાઈ લડતા લડતા જેલમાં ગયા છે અને પોલીસે જે પ્રમાણે દમન કર્યું છે, હું તુષારભાઈ ત્યાં Botad કોર્ટે હાજર હતો. Botad કોર્ટે એક પણ ખેડૂત 65 જણાની જે ધરપકડ કરી લેવામાં આવી છે, દરેક ખેડૂતો ઉપર એટલો બધો જુલમ ગુજારવામાં પોલીસ દ્વારા ગુજારવામાં આવ્યો છે કે કોઈ પણ કઠણ કાળજાનો માણસ હોય તો એમની પણ આંખો ભીની થઈ જાય. પરંતુ ગુજરાતની પોલીસ કદાચ એવું ભૂલી ગઈ છે કે સત્તા પરિવર્તન થતા ખૂબ લાંબો સમય નથી લાગતો. જેમ આપણે જોયું 2 દિવસમાં જ મંત્રીમંડળ બદલી ગયું, બની શકે 2 વર્ષમાં સરકાર પણ બદલી જાય. ત્યારે અમે અગાઉ પણ કીધું છે ને હજી પણ આપના માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ કે જે પણ પોલીસવાળા સરકારનો હાથો બનીને ખોટી રીતે ખેડૂતો ઉપર જુલમ ગુજારી રહ્યા છે એ એક એક ઘટનાનો હિસાબ આમ આદમી પાર્ટી આવનારા સમયમાં લેવાની છે.
જી, તો આ હતા આપણી સાથે ધારાસભ્ય હેમંત ખવા, કે જેમને આ બાળક છે જે ખેડૂત જેલમાં છે એનું બાળક હતું ને એની સાથે જે સંવાદ કર્યો, એની સાથે ચર્ચાઓ કરી અને બાદમાં બાળકને સાંત્વના આપવાની સ્વાભાવિક કોશિશ એમણે કરી અને બાદમાં એમને જમવા લઈ ગયા. પણ આવા તો કેટલાય બાળકો હશે, કેટલાય ખેડૂતો છે. હવે જે વસ્તુ ઘટી છે, રાજકીય રીતે ઘટી છે અને રાજકીય ઘટનાઓની વચ્ચે જે ભોગવી રહ્યા છે, પીડાનો અનુભવ કરી રહ્યા છે, એ સામાન્ય લોકો છે, સામાન્ય ખેડૂત છે ને ખેડૂતોના પરિવાર છે. દિવાળીનો એક તહેવાર ખેડૂતો માટે હેમંતભાઈ અલગ હોય છે, કારણ કે એમના માટે વર્ષની અંદર સૌથી મોટો, આપણે જેમ દિવાળીનો તહેવાર મનાવીએ તો એના માટે એટલા માટે પણ તહેવાર હોય છે, કારણ કે ત્યારે લણણી થઈ ગઈ હોય છે, પાકના પૈસા આવવાના હોય છે, નાની મોટી ખરીદીઓ જે વાર્ષિક ખરીદી આપણે કરતા હોઈએ છીએ ખેડૂત.
તો હું પણ ખેડૂત પરિવારમાંથી જાઉં, મને ખબર છે કે દિવાળીની બધી ખરીદી એક સાથે થાય, તો હવે આ બધા પરિવાર તો રજડી પડશે.
તુષારભાઈ, હું આપને વચ્ચે રોકવા માંગીશ ભાઈ. તુષારભાઈ, છેલ્લા 30 વર્ષથી ગુજરાતના ખેડૂતોની દિવાળી બગડી રહી છે. જે આપે ચિંતા કરી, આપે સમજુ, ગુજરાતના ખેડૂતો, ગુજરાતની તમામ જનતા સમજે છે. પરંતુ રાજ્ય સરકાર દ્વારા જે પ્રમાણે ખેડૂતોને પ્રતાડિત કરવામાં આવી રહ્યા છે, આપ જુઓ, ટેકાની ખરીદીની વાત હોય તો ટેકાની ખરીદી પણ એકદમ લેટ ચાલુ કરવામાં આવે. કપાસના ભાવની પણ વાત હોય તો જ્યારે ખેડૂતોનો કપાસ માર્કેટમાં આવે ત્યારે ઇમ્પોર્ટ ડ્યુટી કાઢી નાખવામાં આવે, જેને લઈને ખેડૂતોની દિવાળી તો છેલ્લા 30 વર્ષથી, જ્યારથી ભારતીય જનતા પાર્ટી શાસનમાં આવી, ખાસ કરીને હું કહું તો એ પણ ખોટું નથી કે કેશુબાપા હતા ત્યાં સુધી કેશુબાપાનું વર્તન છે એ ખેડૂતો પ્રત્યે અને ગામડા પ્રત્યે એ કૂણું વલણ હતું અને એમણે ખૂબ 60-40ની યોજના દ્વારા પાણી રોકવાની વાત હોય કે ગોકુળગ્રામ યોજના બનાવવાની વાત હોય, કેશુબાપાએ ખૂબ ખેડૂતો માટે વિચારતા હતા. પરંતુ જ્યારથી કેશુબાપાની સરકાર 2002 થી ગઈ અને હાલની 2025 સુધીની છેલ્લા 23 વર્ષની સરકારોની વાત કરીએ તો છેલ્લા 23 વર્ષથી તો ખેડૂતો એકદમ રાતે પાણીએ રોવે છે અને એની દરેક દિવાળી બગડતી હોય છે. જે ખેડૂતો જેલમાં ગયા છે એ ખેડૂતોએ સમગ્ર ગુજરાતના ખેડૂતોની દિવાળી સુધરે એના માટે થઈને એમના પ્રયત્નો હતા, એના માટે થઈને ભોગવી રહ્યા છે. એના માટે સ્વાભાવિકપણે મને અને ગુજરાતના 7 કરોડ લોકોને આના માટેનું દુઃખ દર્દ છે જ, પરંતુ ક્યાંક ને ક્યાંક બધાનો જે પ્રશ્ન છે એ હલ કરવા માટે થઈ અને આ 65 જણાએ જે આગેવાની લઈ અને જે કાર્યક્રમ યોજ્યો, મને લાગે છે કે ચોક્કસ જે પ્રમાણે અત્યારે માર્કેટિંગ યાર્ડની અંદર ખેડૂતો પોતાના હકને લઈને જાગૃત થતા જોવા મળી રહ્યા છે, એ જોતા ખેડૂતોને જે વેપારીઓ છેતરે છે, માર્કેટિંગ યાર્ડવાળા જે અન્યાય કરે છે, એમાંથી ખેડૂતોને આવનારા સમયમાં ચોક્કસપણે મુક્તિ મળશે. જે 65 લોકોની દિવાળી બગડવાની આપણે વાત કરી, એ 65 લોકોની દિવાળી બગડવાની ઘટના છે એ એડે નહીં જાય એ હું ચોક્કસપણે અત્યારે કહી શકું છું.
જી, thank you Hemantbhai, આપણી અમારી સાથે જોડાયા. ફરીથી એક વખત એ વિડીયો જોઈએ કે જે વિડીયોમાં એ બાળક વાત કરી રહ્યો છે, જે બાળક હેમંત ખવા સાથે છે.
તાર પપ્પા જેલમાં છૂટી જાય ને નહીં તું મને ફોન કરજે તો હું આવી આટો મારવા આપણે તમારે વાડીએ.
હા હા,
હ, આજ તાર જમી લેવાનું, નિશાળે મારો દીકરો જતો જજે.
આ તો એ રજા પાડે, મારા પપ્પા પાસે જવું છે, નિહાળે નથી જવું મારે.
હે, તારા પપ્પા દીકરા,
કાલ તો પ લઈને મોકલ્યા
તારા પપ્પા ખેડૂતોને પૂરા ભાવ મળે ને, તમે કહું હોય હું વાડીમાં
પપ્પા.
કપા.
કપાસમાં તમે વેચવા જાઓ, આ તારા કાકાને પૂછ, વેચવા જાય તો શું થાય છે,
હા,
કેટલા પૈસા મળે, કેટલા પૈસા કાપી લે? તો તારા પપ્પા એ લડાઈ લડવા ગયા હતા.
કેટલા કાપે?
શું કરવા ગયા હતા?
હા, પૈસા લડવા.
ઈ લડાઈ લડો.
કેવાની લડાઈ લડવા ગયા હતા?
ઓલા કપાસ.
કપાસના ભાવમાં આપણે નક્કી કર્યા પછી જે વેપારીઓ ભાવ કાપી નાખે એના માટે તારા પપ્પા ગયા. તો એ સારું કામ કર્યું ને, તો પછી એમાં રોવાનું હોય તો લડાઈ જ કહેવાય.
હમ.
આમ તારે તો સ્કૂલમાં કહેવાનું મારા પપ્પા તમારે બધા હાટું થઈને લડવા ગયા હતા છોકરાનું.
હા,
શું કહેવાનું? હે, હા, આપણા દેશના સૈનિકો હોય બોર્ડર ઉપર લડતા હોય ને આપણા હાટું, કેના હાટું લડતા હોય? ઘણા પપ્પાની બોર્ડર ઉપર ના લડતા, એ કેટલા ટાઈમે આવે?
તાર મુકા કાકા નથી લડતા આર્મી વાળા?
હે, એ કેટલા ટાઈમે આવે તાર કાકા?
હા.
થોડાક દિવસ પછી આવે.
અમને કેટલા ટાઈમે? 6 મહિને એકવાર આવે ઘરે?
6 મહિના, 2 મહિના, 3 મહિના.
તો ભાઈ તારા પપ્પા તો અઠવાડિયામાં આવી જાય.
હા, એ અઠવાડિયામાં આવી જાય છે.
હમ. હા
એ મુકા દાદા રહ્યા ને એ 6 મહિના 12 મહિના આવે કે ને, એ કરતા સારું છે આપણે. એ 10-15 દિવસ જાય છે એટલે ઘરે આવી છે. એટલે
હા રે યાર, અહીં છે ને પાઉંભાજી ખાવી ને?
હા, લાટી થાય હો બેટા. હા છે.
હાલો હાલો, આ ઢીંગલી ને શું ખાવું? ઢીંગલી તારે?
શું કહું,
બોલ બોલ બોલ. તમારો આવી તાર પપ્પા જેલમાં છૂટી જાય ને, નહીં તું મને ફોન કરજે તો હું આવી આટો મારવા આપણે તમારે વાડીએ.
નંબર લીધો હોય ને. હા હા હા,
હ, આજ તાર જમી લેવાનું, નિશાળે મારો દીકરો જતો જજે.
આ તો એ રજા પાડે. મારા પપ્પા પાસે જવું છે, નિહાળે નથી જવું મારે.
હે, તારા પપ્પા દીકરા,
કાલ તો પ લાઈન મોકલ્યા ને.
તારા પપ્પા ખેડૂતોને પૂરા ભાવ મળે ને. તમે કહું હોય હું વાડીમાં
પપ્પા.
કપા.
કપાસમાં તમે વેચવા જાઓ, આ તારા કાકાને પૂછ, વેચવા જાય તો શું થાય છે,
હા,
કેટલા પૈસા મળે, કેટલા પૈસા કાપી લે? તો તારા પપ્પા એ લડાઈ લડવા ગયા હતા.
કેટલા કાપે?
શું કરવા ગયા હતા?
હા, પૈસા લડવા.
ઈ લડાઈ લડો.
કેવાની લડાઈ લડવા ગયા હતા?
ઓલા કપાસ.
કપાસના ભાવમાં આપણે નક્કી કર્યા પછી જે વેપારીઓ ભાવ કાપી નાખે એના માટે તારા પપ્પા ગયા. તો એ સારું કામ કર્યું ને, તો પછી એમાં રોવાનું હોય તો લડાઈ જ કહેવાય.
હમ.
આમ તારે તો સ્કૂલમાં કહેવાનું મારા પપ્પા તમારે બધા હાટું થઈને લડવા ગયા હતા છોકરાઓ.
હા,
શું કહેવાનું? હે, હા, આપણા દેશના સૈનિકો હોય બોર્ડર ઉપર લડતા હોય ને આપણા હાટું, કેના હાટું લડતા હોય? ઘણા પપ્પાની બોર્ડર ઉપર ના લડતા, એ કેટલા ટાઈમે આવે?
તાર મુકા કાકા નથી લડતા આર્મી વાળા?
હે, એ કેટલા ટાઈમે આવે તાર કાકા?
હા.
થોડાક દિવસ પછી આવે.
અમને કેટલા ટાઈમે? 6 મહિને એકવાર આવે ઘરે?
6 મહિના, 2 મહિના, 3 મહિના.
તો ભાઈ તારા પપ્પા તો અઠવાડિયામાં આવી જાય.
હા, એ અઠવાડિયામાં આવી જાય છે.
હમ. હા
એ મુકા દાદા રહ્યા ને એ 6 મહિના 12 મહિના આવે કે ને, એ કરતા સારું છે આપણે. એ 10-15 દિવસ જાય છે એટલે ઘરે આવી છે. એટલે
હા રે યાર, અહીં છે ને પાઉંભાજી ખાવી ને?
હા, લાટી થાય હો બેટા. હા છે.
હાલો હાલો, આ ઢીંગલી ને શું ખાવું? ઢીંગલી તારે?
શું કહું?
બોલ બોલ બોલ. પાઉંભાજી, પુલાવ ભાત ને બધું મસ્ત, એની મજા આવે, ઢોસા.
હા.
નહીં તું મને ફોન કરજે તો હું આવી આટો મારવા તમારે વાડીએ.
હા હા.
હ, આજ તાર જમી લેવાનું, નિશાળે મારો દીકરો જતો જજે.
આ તો એ રજા પાડે, મારા પપ્પા પાસે જવું છે, નિહાળે નથી જવું મારે.
હે, તારા પપ્પા દીકરા,
કાલ તો ફ લાઈન મોકલ્યો
તારા પપ્પા ખેડૂતોને પૂરા ભાવ મળે ને. તમે કહું વાવ્યું વાડીમાં
પપ્પા.
કપા.
કપાસમાં તમે વેચવા જાઓ, આ તારા કાકાને પૂછ, વેચવા જાય તો શું થાય છે,
હા.
કેટલા પૈસા મળે, કેટલા પૈસા કાપી લે? તો તારા પપ્પા એ લડાઈ લડવા ગયા હતા.
કેટલા કાપાય?
શું કરવા ગયા હતા?
હા, પૈસા લડવા.
એ લડાઈ લડો.
કેવાની લડાઈ લડવા ગયા હતા?
ઓલા કપાસ.
કપાસના ભાવમાં આપણે નક્કી કર્યા પછી જે વેપારીઓ ભાવ કાપી નાખે એના માટે તારા પપ્પા ગયા. તો એ સારું કામ કર્યું ને, તો પછી એમાં રોવાનું હોય તો લડાઈ જ કહેવાય.
હમ.
આમ તારે તો સ્કૂલમાં કહેવાનું મારા પપ્પા તમારે બધા હાટું થઈને લડવા ગયા હતા છોકરા.
હા.
શું કહેવાનું? હે, હા, આપણા દેશના સૈનિકો હોય એ બોર્ડર ઉપર લડતા હોય ને આપણા હાટું, કેના હાટું લડતા હોય? ઘણા પપ્પાની બોર્ડર ઉપર ના લડતા, એ કેટલા ટાઈમે આવે?
તો મુકા કાકા નથી લડતા આર્મી વાળા?
હે, એ કેટલા ટાઈમે આવે તાર કાકા?
હા.
થોડાક દિવસ પછી આવે.
અમને કેટલા ટાઈમે? 6 મહિને એક વાર આવે ઘરે?
6 મહિના, 2 મહિના, 3 મહિના.
તો ભાઈ તારા પપ્પા તો અઠવાડિયામાં આવી જાય.
હા, એ અઠવાડિયામાં આવી જાય છે.
હમ, હા
એ મુકા દાદા રહ્યા ને, એ 6 મહિના 12 મહિના આવે કે ને, એ કરતા સારું છે આપડે. એ 10-15 દિવસ જાય છે એટલે ઘરે આવી છે. એટલે
હા રે યાર, અહીં છે ને પાઉંભાજી ખાવી ને?
હા, લાટી થાય હો બેટા. હા છે.
હાલો હાલો, આ ઢીંગલી ને શું ખાવું? ઢીંગલી તારે?
શું કહું?
બોલ બોલ બોલ. જેલમાં છૂટી જાય ને, નહીં તું મને ફોન કરજે તો હું આવી આટો મારવા તમારે વાડીએ.
હા હા.
હ, આજ તાર જમી લેવાનું, નિશાળે મારો દીકરો જતો જજે.
આ તો એ રજા પાડે, મારા પપ્પા પાસે જવું છે, નિહાળે નથી જવું મારે.
હે, તારા પપ્પા દીકરા,
કાલ તો ફ લાઈન મોકલ્યો છે.
તારા પપ્પા ખેડૂતોને પૂરા ભાવ મળે ને. તમે કહું વાવ્યું વાડીમાં
પપ્પા.
કપા.
કપાસમાં તમે વેચવા જાઓ, આ તારા કાકાને પૂછ, વેચવા જાય તો શું થાય છે,
હા.
કેટલા પૈસા મળે, કેટલા પૈસા કાપી લે? તો તારા પપ્પા એ લડાઈ લડવા ગયા હતા.
કેટલા કાપાય?
શું કરવા ગયા હતા?
હા, પૈસા લડવા.
એ લડાઈ લડો.
કેવાની લડાઈ લડવા ગયા હતા?
ઓલા કપાસ.
કપાસના ભાવમાં આપણે નક્કી કર્યા પછી જે વેપારીઓ ભાવ કાપી નાખે એના માટે તારા પપ્પા ગયા. તો એ સારું કામ કર્યું ને, તો પછી એમાં રોવાનું હોય તો લડાઈ જ કહેવાય.
હમ.
આમ તારે તો સ્કૂલમાં કહેવાનું મારા પપ્પા તમારે બધા હાટું થઈને લડવા ગયા હતા છોકરા.
હા.
શું કહેવાનું? હે, હા, આપણા દેશના સૈનિકો હોય બોર્ડર ઉપર લડતા હોય ને આપણા હાટું, કેના હાટું લડતા હોય? ઘણા પપ્પાની બોર્ડર ઉપર ના લડતા, એ કેટલા ટાઈમે આવે?
તાર મુકા કાકા નથી લડતા આર્મી વાળા?
હે, એ કેટલા ટાઈમે આવે તાર કાકા?
હા.
થોડાક દિવસ પછી આવે.
અમને કેટલા ટાઈમે? 6 મહિને એકવાર આવે ઘરે?
6 મહિના, 2 મહિના, 3 મહિના.
તો ભાઈ તારા પપ્પા તો અઠવાડિયામાં આવી જાય.
હા, એ અઠવાડિયામાં આવી જશે.
હમ હા
એ મુકા દાદા રહ્યા ને, એ 6 મહિના 12 મહિના આવે કે ને, એ કરતા સારું છે આપડે. એ 10-15 દિવસ જશે એટલે ઘરે આવી છે. એટલે
હા રે યાર, અહીં છે ને પાઉંભાજી ખાવી ને?
હા, લાટી થાય હો બેટા. હા છે.
હાલો હાલો, આ ઢીંગલી ને શું ખાવું? ઢીંગલી તારે?
શું કહું?
બોલ બોલ બોલ. પાઉંભાજી, પુલાવ ભાત ને બધું મસ્ત મજા આવે, ઢોસા.
હા, જે નંબર લીધો હોય ને.
તેથી હું આટો મારવા આવી, તાર પપ્પા જેલમાં છૂટી જાય ને નહીં તું મને ફોન કરજે તો હું આવી આટો મારવા તમારે વાડીએ.
હા હા,
હ, આજ તાર જમી લેવાનું, નિશાળે મારો દીકરો જતો જજે.
આ તો એ રજા પાડે, મારા પપ્પા પાસે જવું છે, નિહાળે નથી જવું મારે.
હે, તારા પપ્પા દીકરા,
કાલ તો પ લાઈન મોકલ્યો ને
તારા પપ્પા ખેડૂતોને પૂરા ભાવ મળે ને. તમે કહું વાવ્યું વાડીમાં
પપ્પા.
કપા.
કપાસમાં તમે વેચવા જાઓ, આ તારા કાકાને પૂછ, વેચવા જાય તો શું થાય છે?
હા,
કેટલા પૈસા મળે, કેટલા પૈસા કાપી લે? તો તારા પપ્પા એ લડાઈ લડવા ગયા હતા.
કેટલા કાપે?
શું કરવા ગયા હતા?
હા, પૈસા લડવા.
ઈ લડાઈ લડો.
કેવાની લડાઈ લડવા ગયા હતા?
ઓલા કપાસ.
કપાસના ભાવમાં આપણે નક્કી કર્યા પછી જે વેપારીઓ ભાવ કાપી નાખે એના માટે તારા પપ્પા ગયા. તો એ સારું કામ કર્યું ને, તો પછી એમાં રોવાનું હોય તો લડાઈ જ કહેવાય.
હમ.
આમ તારે તો સ્કૂલમાં કહેવાનું, મારા પપ્પા તમારે બધા હાટું થઈને લડવા ગયા હતા છોકરાઓ.
હા,
શું કહેવાનું? હે હા, આપણા દેશના સૈનિકો હોય બોર્ડર ઉપર લડતા હોય ને આપણા હાટું, કેના હાટું લડતા હોય? ઘણા પપ્પાની બોર્ડર ઉપર ના લડતા, એ કેટલા ટાઈમે આવે?
તાર મુકા કાકા નથી લડતા આર્મી વાળા?
હે, એ કેટલા ટાઈમે આવે તાર કાકા?
હા.
થોડાક દિવસ પછી આવે.
અમને કેટલા ટાઈમે? 6 મહિને એકવાર આવે ઘરે?
6 મહિના, 2 મહિના, 3 મહિના.
તો ભાઈ તારા પપ્પા તો અઠવાડિયામાં આવી જાય.
હા, એ અઠવાડિયામાં આવી જશે.
હમ હા
એ મુકા દાદા રહ્યા ને, એ 6 મહિના 12 મહિના આવે કે ને, એ કરતા સારું છે આપડે. એ 10-15 દિવસ જશે એટલે ઘરે આવી છે. એટલે
હા રે યાર, અહીં છે ને પાઉંભાજી ખાવી ને?
હા, લાટી થાય હો બેટા. હા છે.
હાલો હાલો, આ ઢીંગલી ને શું ખાવું? ઢીંગલી તારે?
શું કહું?
બોલ બોલ બોલ. પાઉંભાજી, પુલાવ ભાત ને બધું મસ્ત મજા આવે, ઢોસા.
હા.